એક તરફ માનવીય સંબંધો દિન પ્રતિદિન પ્રગાઢ બનાવવાની વાતો થઈ રહી છે, તો બીજી તરફ હળાહળ કળયુગ વ્યાપ્યો હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગરમાં સગા બાપે સગીર વયની દીકરીને વેચી માર્યો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી છે. જો કે કોર્ટના આદેશ બાદ પોલીસે આ મામલે ઊંડાણપૂર્વકની તજવીજ હાથ ધરતા આરોપીઓ પૈકી ચાર આરોપીઓને પોલીસે ગણતરીના જ કલાકમાં ઝડપી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે. ત્યારે આ સગીર વયની દીકરીને તેના પિતાએ તેને રાજસ્થાનથી વેચી હોવાના સમાચાર મળતા પોલીસે સગીર દીકરીને રાજસ્થાનમાંથી બચાવી લેવામાં આવી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં 6 માસ અગાઉ સતત 4 મહિના સુધી સગીર વયની દીકરી શાળામાં ન જતા સ્કૂલના શિક્ષક દ્વારા મામલે પરિવાર સહિત શિક્ષણ કચેરીએ જાણ કરી. જોકે ત્યારબાદ સગીર વયની દીકરીના માતાએ સ્થાનિક કોર્ટમાં દીકરી મામલે રજૂઆત કરતા કોર્ટે પોલીસને ફરિયાદ નોંધાવવાનો હુકમ કર્યો. જોકે 6 મહિના બાદ હિંમતનગરના એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાયાના પગલે સ્થાનિક વિસ્તારમાં ભારે સમગ્ર મુદ્દો ટોક ઓફ the town બન્યો. તેમજ રૂપિયા 60,000 ઉછીના લેવા મામલે 3 લાખમાં દીકરીને પોતાના પિતાએ રાજસ્થાનમાં વેચી નાખી હોવાની ફરિયાદ દાખલ થઈ. જોકે આ મામલે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાએ વિગતો રજૂ કરતા સ્થાનિક વિસ્તારમાં ભારે હડકંપ સર્જાયો છે. જે અંતર્ગત દીકરીના પિતા તેમજ તેના કાકાએ પૈસા મેળવવા માટે રાજસ્થાનમાં દીકરી વેચી હોવાનું ખુલ્યું છે. તેમજ આ મામલે રૂપિયા 4 લાખમાં દીકરીનો સોદો કરાયો હતો, જેમાં દીકરીના પિતા સહિત તેના નજીકના સંબંધીઓએ જ આરોપી હોવાનું ખુલ્યું છે. જેના પગલે પોલીસે તમામ આરોપીને અટકાયત કરી છે તેમજ વધુ આગળ તપાસ હાથ ધરી. સમગ્ર વિશ્વમાં દીકરીનો સૌથી વધુ વહાલ તેના પિતા પ્રત્યે હોય છે. સાથોસાથ દીકરી એ વાલનો દરિયો ગણાય છે. જોકે સાબરકાંઠાના હિંમતનગરમાં સંબંધો જાણે કે પૂર્ણતાના આરે હોય તેમ બાપે જ પોતાની દીકરીનો સોદો કર્યો હોવાનું ધ્યાન આવ્યું છે. દીકરીનો બાપ સહિત તેના કાકા મુખ્ય આરોપી તરીકે હોવાનું ખુલ્યું છે. જે પગલે પોલીસે ચાર આરોપીઓની અટકાયત કરી તેમજ સગીર વયની દીકરીને રાજસ્થાનથી બચાવી લેવામાં આવી છે. દીકરીની હાલત હાલમાં સંપૂર્ણપણે સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. સાથોસાથ હજુ બે આરોપીઓ ફરાર છે, ત્યારે તેને ઝડપી લેવાના પણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જોકે ઝડપાયેલ આરોપીઓ છે એ ફરાર આરોપી સામે બાળ તસ્કરીનો ગુના નોંધાશે તે નક્કી છે. એક તરફ હળાહળ કળયુગ તેની પૂર્ણ સપાટી હોય ત્યાં બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે સાબરકાંઠામાં સગા પિતાએ દીકરી વહાલના દરિયા સમાનને વેચી પિતા પુત્રીના સંબંધોને લાંછન લાગે તેવું અધર્મ કૃત્ય કરનાર પોતાનો ભાંડો ફૂટતા પોલીસે સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. ત્યારે પિતાએ દીકરીને વેચી નાખ્યાનું બહાર આવતા સામાજિક આગેવાનોએ પણ આગામી સમયમાં સંબંધો મામલે વિશેષ વિચારવું પડે તો નવાઈ નહીં. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
રોજ કોર્ટની એક ક્રિમિનલ પરચુરણ અરજીના આધારે અત્યારે એ ડિવિઝન ખાતે એક બાળ તસ્કરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં 7 વર્ષની બાળકીને એના જ સંબંધીઓએ રાજસ્થાનમાં એક પરિવારને દત્તક આપેલાનું જાણવા મળે છે. ગુનાની વિગતની વાત કરીએ તો સાબર ડેરી પાસે છાપરામાં રહેતા રાવળ હાલુભાઈ હકરાભાઈ, જે બાળકીના પિતા છે, અને એની માતા સુમીબેન હાલુભાઈ નટ, આ બંને એમના ભત્રીજા જે એમની સાથે રહેતા દિલીપભાઈ નટ, એને 1.60 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હતું અને આ પૈસા આપવાની જગ્યાએ એ દિલીપ ત્યાંથી ઘરેથી ભાગી ગયો હતો. 5 માસ અગાઉ આમનો જ ભત્રીજો અર્જુન વિજયભાઈ નટ એ આ માતા પિતા પાસે વાત લઈને આવે છે કે આપણી બાળકીને જો કોઈને દત્તક આપીશું તો 4 લાખ રૂપિયા જેવી માતબર રકમ મળશે. એટલે એની માતાએ શરૂઆતમાં એનો વિરોધ કર્યો હતો. એના પિતાએ આ બાબતે સંમતિ દર્શાવી અને અર્જુન નટ, લખપતિ નટ જે ઇકો ગાડીનો ડ્રાઈવર છે, શ્રવણભાઈ નટ, શરીફાબેન નટ જે એના કુટુંબી છે, એ તમામ ભેગા થઈ રાજસ્થાનના અલવર ખાતે ઉમેદસિંહ નટને આ બાળકી 4 લાખ રૂપિયામાં એ દત્તક આપી હતી. એ 4 લાખ રૂપિયા એ આ લોકો લઈ અને સરખા ભાગે એમાં વહેંચણી કરી હતી. શરૂઆતમાં આ જે મામલો હતો એ 5 મહિના સુધી ક્યાંય બહાર ના આવ્યો, પરંતુ ધીમે ધીમે જ્યારે બાળકીએ શાળાએ જવાનું બંધ કર્યું ત્યારે શાળાના શિક્ષકે આ વસ્તુની નોંધ લીધી અને તેઓ એની પૂછપરછ કરતા એની માતા ગભરાઈ અને એની માતાએ પછી કોર્ટમાં અરજી કરાઈ અને આ સમગ્ર મામલામાં કુલ 6 આરોપી અમે ધ્યાનમાં લીધા છે, જેમાંથી 4ની ધરપકડ કરી છે, જેમાં બાળકીનો પિતા પણ બાળ તસ્કરીનો આરોપી છે. 4 આરોપી જે અમે ધરપકડ કરી છે એ સિવાયના જે 2 આરોપી, જેમાં જે રાજસ્થાનમાં ઉમેદસિંહ નટ જેને બાળકીને દત્તક લીધી હતી એ પણ આ ગુનામાં આરોપી છે, જેને પકડવાનો બાકી છે. એક્ટ એટલા માટે દાખલ કરી હતી કે ફરિયાદ જે કોર્ટમાં ક્રિમિનલ અરજી કરવામાં આવી એઝ it is આપણે એમાં ફરિયાદ દાખલ કરી લીધી, કારણ કે એના મા બાપ એ ફરિયાદ દાખલ કરવા માટે રેડી નતા, કારણ કે એના પિતાને ખબર હતી.
આમાં સર બીજું કુલ કેટલા આરોપી?
હા, બાકી છે. મહિલા એક શરીફાબેન નટ. હા,
અને એ પરિવારના છે કે બહારના?
હા, એના કુટુંબી છે. હા, એક વસ્તુ ખાસ મારે આપને ધ્યાન આપવાની કે બાળકીનો કબજો અમે રાજસ્થાનથી મેળવી લીધો છે અને બાળકી હેમખેમ છે અત્યારે.
ક્યાં ગઈ બાળકી સાહેબ?
કરાવીશું મેડિકલ કરાયા પછી બાળકીને એના વાલીને સોંપી કે બાળ સંરક્ષણ ગૃહમાં મોકલવી એ બાબતનો નિર્ણય પછી લેવામાં આવશે.
જેને ખરીદી
એ લોકોએ એક નોટરાઇઝ બાનાખત એટલે નોટરાઇઝ એક કરાર કરેલો છે, જેમાં લખેલું છે કે આ જ્યારે પુખ્ત વયની થાય ત્યારે જે દત્તક લીધેલી છે એના છોકરા સાથેના લગ્ન કરાવવા, આ રીતનું એક લખાણ પણ કરેલું છે. બાળકીને પૂછતા પ્રાથમિક બાળકીને પૂછતા ત્યારે કે તારી પાસે શું કામ કરાવતા, ત્યારે ઘરકામ કરાવતા હોવાનું એ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળે છે કે ઘરનું ઘરકામ, કચરા વાસણ પોતા બાળકી પાસે એ લોકો કરાવતા હતા.
કેવા પ્રકારના?
બાળ તસ્કરીના ગુનાની જે પણ કલમો છે, બીએનએસની કલમ જે નવા કાયદા પ્રમાણે 137/2, 143/4, 115/2, 351/3 અને 54 મુજબનો ગુનો એ લોકો વિરુદ્ધમાં દાખલ થશે.
સાહેબ, કેટલા?
4 લાખ રૂપિયામાં બાળકીનો સોદો નક્કી થયો હતો, જેમાં ચારે 4 લાખ રૂપિયા એના પિતાએ લીધા હતા. પછી એ 4 લાખ રૂપિયામાંથી 1.60 લાખ રૂપિયાનું જે એના ભત્રીજા દિલીપનું જે દેવું થઈ ગયું હતું એના આપવામાં આવ્યા હતા. જેણે આ સોદો કરાવ્યો અર્જુન નટ, એને 30,000 રૂપિયા આપવામાં આવ્યા હતા. 20,000 રૂપિયા ગાડીનું ભાડું, એ ઇકો ગાડીનું ભાડું આપવામાં આવ્યું હતું. આ રીતે પૈસાની વહેંચણી કરવામાં આવી હતી. આ આરોપી જે છે એ બાળકીનો પિતા, એને તમામ વસ્તુઓની ખબર હતી અને એણે જ આ સોદો કરેલો હતો.